Hello students, BCom cost એકાઉન્ટમાં પ્રક્રિયાના હિસાબોનો એક દાખલો શીખીશું. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર આજે પ્રશ્ન છે, ગુજરાત યુનિવર્સિટી બીકોમ સેમિસ્ટર પાંચ નવેમ્બર બે હજાર ઓગણીસ યુનિવર્સિટી એક્ઝામમાં પૂછાયેલો છે. સૌપ્રથમ રકમ સમજી લઈએ અને ત્યારબાદ એની ગણતરી ઉપર જઈએ. કમલ લિમિટેડ તમને પ્રક્રિયા એકને લગતી માર્ચ બે હજાર અઢારની નીચેની માહિતી પૂરી પાડે છે. શરૂઆતનો અર્ધ તૈયાર માલ ત્રણ હજાર એકમો, જેની પડતર પંદર હજાર રૂપિયા છે, એટલે કે આટલો એકમ શરૂઆતના છે. એની પૂર્ણતાની કક્ષા આપી છે આપણને પ્રશ્ન નંબર પોઈન્ટ નંબર દસમાં કે કેટલું કામ પૂર્ણ થયેલું છે. કુલ નેવું હજાર સાતસો પચાસની પડતર કિંમતે દાખલ કરેલ માલ સામગ્રીના એકમો ત્રીસ હજાર, એટલે કે આટલા વધારાના એકમો દાખલ કર્યા. ત્યારબાદ આ પ્રક્રિયામાં મજૂરીનો ખર્ચ, ઉત્પાદન પરોક્ષ ખર્ચ કેટલો એ પણ આપી દીધું છે. કુલ બગાડના એકમો આપી દીધા છે. આખરનો અર્ધ તૈયાર માલ ક્વેશ્ચન માર્ક છે, આપ્યો નથી. આપણે ગણતરી કરીને શોધવું પડશે કે આખરનો અર્ધ તૈયાર માલ કેટલા એકમનો છે. સત્તાવીસ હજાર એકમ તૈયાર થયા છે જે પછીની પ્રક્રિયામાં મોકલવામાં આવ્યા છે, એટલે કુલ આટલું ઉત્પાદન થયું છે. સામાન્ય બગાડ કુલ દાખલ કરેલા એકમના દસ ટકા છે. શરૂઆતનો સ્ટોક વત્તા દાખલ કરેલા એકમોના દસ ટકા સામાન્ય બગાડ છે. બગાડની વેચાણ કિંમત એકમ દીઠ બે રૂપિયા છે. પૂર્ણતાની કક્ષા આપી છે. શરૂઆતનો સ્ટોક, આખર સ્ટોક અને બગાડ કેટલો પૂર્ણ છે એ તૈયાર કરો. પૂર્ણ એકમોનું પત્રક ફીફો પદ્ધતિના આધારે, પડતરનું પત્રક, મૂલ્યાંકનનું પત્રક અને પ્રક્રિયાનું ખાતું. તો જવાબના ભાગરૂપે આપણે ચાર વસ્તુઓ તૈયાર કરવાની છે. તો સૌપ્રથમ ખરેખર ઉત્પાદન કેટલું થયું, અર્ધ તૈયાર માલ કેટલો છે, એ બધી આપણે ગણતરી કરીને શોધી નાખીએ, બરાબર? તો સૌથી પહેલાં જે પ્રશ્નમાં સૂચના આપી છે, કેટલા એકમો શરૂઆતનો સ્ટોક છે? ત્રણ હજાર એકમો. તો આપણે ગણતરી કરીએ, ત્રણ હજાર એકમો શરૂઆતનો સ્ટોક પ્લસ કેટલા એકમો દાખલ કર્યા વધારાના? ત્રીસ હજાર, પ્લસ ત્રીસ હજાર એકમો દાખલ કર્યા, બરાબર? એટલે કુલ તેત્રીસ હજાર એકમો કુલ થયા, બરાબર? ત્રણ હજાર એકમો શરૂઆતના છે અને તેત્રીસ હજાર દાખલ કર્યા. ચાલો, તેત્રીસ હજાર એકમમાંથી તૈયાર કેટલા એકમો થયા? સત્યાવીસ હજાર એકમ. સત્તાવીસ હજાર એકમો તૈયાર છે, એટલે કે તૈયાર માલ છે, બરાબર? હવે આ પ્રશ્નમાં અર્ધ તૈયાર માલ કેટલો છે આપ્યો નથી, તો એ શોધવાનો છે. તો એ જ આપણને છેવટે મળશે. એ પહેલાં આપણે શું કરીએ? બગાડ લખી નાખીએ કે ખરેખર બગાડ કેટલો થયો છે. તો બગાડના એકમો આપ્યા છે સાડત્રીસો પચાસ.
ત્રણ હજાર સાતસો પચાસ એકમો બગાડના થયા છે, બરાબર. તો આ બંને બાદ કરી નાખીએ. તેત્રીસ હજારમાંથી આ બંને બાદ કરો એટલે આપણને આખરનો સ્ટોક મળશે. તો બાવીસો પચાસ એકમો વધે છે. બાવીસો પચાસ એકમ શું હશે? આખરનો સ્ટોક, જે આપણને પ્રશ્નમાં શોધવા કહ્યો છે. આખરનો તૈયાર માલ બાવીસો પચાસ મળી ગયો, બરાબર. હવે પ્રશ્નમાં જે બગાડની વાત કરી છે, કુલ બગાડના એકમો કેટલા આપ્યા છે? ત્રણ હજાર સાતસો ને પચાસ એકમ, જે આપણે અહીંયા લખ્યા પણ છે, બરાબર. તો ત્રણ હજાર સાતસો પચાસ એકમ જે છે કુલ બગાડ, બરાબર, આટલા એકમ. અંદર જે સૂચના આપી છે એ પ્રમાણે સામાન્ય બગાડ કેટલો? આઠ નંબરના મુદ્દામાં કહ્યો છે, સામાન્ય બગાડ કુલ દાખલ કરેલ એકમના દસ ટકા છે. શરૂઆતનો સ્ટોક વત્તા દાખલ કરેલ એકમના દસ ટકા. તો શરૂઆતનો સ્ટોક વત્તા દાખલ કરેલ એકમ એટલે કેટલા? તેત્રીસ હજાર. તેત્રીસ હજારના દસ ટકા, તેત્રીસ હજારના દસ ટકા કરો. તેત્રીસ હજારના દસ ટકા એટલે કેટલા થાય? તેત્રીસો. તો તેત્રીસો એકમ શું છે? સામાન્ય બગાડ, બરાબર. સામાન્ય બગાડના એકમો મળ્યા તેત્રીસો. એનો અર્થ શું થયો? સાડત્રીસો પચાસમાંથી તેત્રીસો બાદ કરો તો ચારસો પચાસ એકમો જે છે એ શું હશે? અસામાન્ય બગાડ. આટલા એકમોનો અસામાન્ય બગાડ હશે એવું આપણને આટલી ગણતરી પરથી જાણવા મળે છે, બરાબર. તો બગાડની ગણતરી થઈ ગઈ. હવે આપણે પૂર્ણ એકમોના પત્રક ઉપર જઈએ. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર પૂર્ણ એકમોની ગણતરીનું પત્રક, બરાબર. કઈ પદ્ધતિનો યુઝ કરવાનો છે? ફીફો પદ્ધતિ. તો ફીફો પદ્ધતિમાં શરૂઆતના સ્ટોકથી દાખલો ચાલુ કરવાનો. શરૂઆતનો સ્ટોક અલગ બતાવવો પડે. તો શરૂઆતનો સ્ટોક કેટલો છે? ત્રણ હજાર એકમો. એના પર કેટલું કામ થયું છે? તો માલસામાનમાં ચાલીસ ટકા કામ થઈ ગયું છે પહેલેથી, એટલે કે સાહીઠ ટકા કામ બાકી છે. મજૂરીમાં પચાસ ટકા થઈ ગયું છે, એટલે પચાસ ટકા કામ બાકી છે. પરોક્ષ ખર્ચામાં સાહીઠ ટકા કામ થયું છે, એટલે કેટલું બાકી છે? ચાલીસ ટકા જ કામ બાકી છે, બરાબર. બીજા બધામાં જેટલી કેટેગરી આપેલી હોય ટકાવારી એ લેવાનું, શરૂઆતના સ્ટોકમાં કેટલું કામ બાકી છે એ લેવાનું. તો ત્રણ હજારના સાહીઠ ટકા કરીએ અઢારસો એકમો આવશે. પચાસ ટકા એટલે પંદરસો એકમો, ચાલીસ ટકા એટલે બારસો એકમો. સામાન્ય બગાડ કેટલા એકમો છે? તેત્રીસો એકમો. સામાન્ય બગાડમાં ક્યારેય ગણતરી કરવાની હોતી નથી, બરાબર. અસામાન્ય બગાડ ચારસો પચાસ એકમો, એની ટકાવારી આપી હોય છે તો એ પ્રમાણે ગણવાનું. તો અસામાન્ય બગાડ સો ટકા તૈયાર જ છે. જુઓ, માલસામાનમાં સો ટકા, મજૂરીમાં સો ટકા અને ખર્ચામાં પણ સો ટકા, પરોક્ષ ખર્ચામાં, બરાબર.
તો સો ટકા પ્રમાણે કરીએ તો ચારસો પચાસ, ચારસો પચાસ, ચારસો પચાસ. તૈયાર માલ કેટલા એકમોનું ઉત્પાદન થયું છે? સત્તાવીસ હજાર એકમ. પણ આપણે ફીફો પદ્ધતિનો યુઝ કરી રહ્યા છે એટલે એમાંથી શરૂઆતનો સ્ટોક બાદ કરવાનો. તો સત્તાવીસ હજારમાંથી શરૂઆતનો સ્ટોક ત્રેવીસ હજાર બાદ કરો, ત્રણ હજાર બાદ કરો, સોરી સત્તાવીસ હજાર માઇનસ ત્રણ હજાર એટલે ખરેખર ઉત્પાદન ચોવીસ હજાર એકમનું જ કહેવાય. તૈયાર માલ હંમેશા બધી રીતે પૂર્ણ તૈયાર હોય, સો ટકા. પ્રશ્નમાં કહ્યું હોય કે નહીં કહ્યું હોય, સો ટકા ગણી જ લેવાનો. એટલે ચોવીસ હજાર એકમો આવશે. અંતમાં આખર સ્ટોક. આખર સ્ટોક કેટલો? બાવીસો પચાસ એકમ. એની ટકાવારી કેટલી આખર સ્ટોકની? માલ સામાનમાં એંસી ટકા તૈયાર છે, મજૂરીમાં સાઠ ટકા તૈયાર છે, ખર્ચામાં ચાલીસ ટકા તૈયાર છે. તો બાવીસો પચાસ પર એંસી ટકા એટલે અઢારસો થશે, સાઠ ટકા એટલે તેરસો પચાસ એકમો થશે, ચાલીસ ટકા પ્રમાણે નવસો એકમો થશે. ચાલો હવે અંતે સરવાળો કરી નાખીએ એટલે બધું માલસામાન, મજૂરી અને પરોક્ષ ખર્ચામાં પૂર્ણ એકમો મળશે. તો માલસામાનમાં અઠ્ઠાવીસ હજાર પચાસ એકમો, મજૂરીમાં સત્તાવીસ હજાર ત્રણસો એકમો અને પરોક્ષ ખર્ચામાં છવ્વીસ હજાર પાંચસો પચાસ એકમો. આટલા એકમો તૈયાર થયા હશે. બરાબર. પડતરનું પત્ર પર જઈએ. સૌપ્રથમ માલસામાન. તો કેટલો માલસામાન દાખલ કર્યો? નેવું હજાર સાતસો પચાસ રૂપિયા. બરાબર. અગાઉનું નહીં જોવાનું, આ પ્રક્રિયાનું જ જોવાનું. એમાંથી ભંગારનું વેચાણ બાદ કરવાનું. ભંગાર એટલે સામાન્ય બગાડ. સામાન્ય બગાડ કેટલો? તેત્રીસો એકમો. તો તેત્રીસો એકમો જે છે કેટલા રૂપિયા લેખે વેચાયા એ જોવાનું. તો બગાડની વેચાણ કિંમત બે રૂપિયા. તો બે રૂપિયા પ્રમાણે કરીએ તો છ્યાસઠસો રૂપિયા આવશે. તો નેવું હજાર સાતસો પચાસમાંથી છ્યાસઠસો બાદ કરો તો ચોર્યાસી હજાર એકસો ને પચાસ રૂપિયા. મજૂરી ખર્ચ એક લાખ નવ હજાર બસો પચાસ રૂપિયા અને ઉત્પાદન ખર્ચ ત્રેપન હજાર એકસો રૂપિયા. હવે એને પૂર્ણ એકમો વડે ભાગવું પડશે. બરાબર. પૂર્ણ એકમ કેટલા? તો માલસામાનમાં પૂર્ણ એકમ અઠ્ઠાવીસ હજાર પચાસ, મજૂરીમાં સત્તાવીસ હજાર ત્રણસો અને પરોક્ષ ખર્ચમાં છવ્વીસ પાંચસો પચાસ. બરાબર. આ કુલ પડતરને એકમો વડે ભાગીએ પૂર્ણ એકમ વડે એટલે એકમ દીઠ પડતર મળશે. માલ સામાનમાં ત્રણ રૂપિયા, મજૂરીમાં ચાર રૂપિયા અને પરોક્ષ ખર્ચમાં બે રૂપિયા. બરાબર. તો સરવાળો કરીએ આ રીતે, ત્રણ ને ચાર સાત અને બે નવ રૂપિયા. એકમ દીઠ કુલ પડતર નવ રૂપિયા મળે છે. જે આપણને બીજો જવાબ માંગ્યો હતો, પડતરનું પત્રક એ આપણું તૈયાર થઈ ગયું. મૂલ્યાંકનનું પત્રક પર જઈએ તો જો સ્ક્રીન પર મૂલ્યાંકનનું પત્રક. હવે અહીંયા શરૂઆતનો સ્ટોક, અસામાન્ય બગાડ, તૈયાર માલ અને આખર સ્ટોક, આ રીતે કરવાનું છે. તો પૂર્ણ એકમો આપણે ધ્યાનમાં રાખવા પડશે. તો સૌપ્રથમ પૂર્ણ એકમ લખી દઈએ. જો શરૂઆતના સ્ટોકમાં માલ સામાનમાં કેટલા પૂર્ણ એકમો છે? અઢારસો, મજૂરીમાં પંદરસો અને પરોક્ષ ખર્ચમાં બારસો રૂપિયા. બરાબર. હવે એની પડતર કેટલી છે? તો પડતર આપણે શોધી, માલ સામાનમાં ત્રણ, મજૂરીમાં ચાર અને પરોક્ષ ખર્ચમાં બે. બરાબર. એકમોને એકમ દીઠ રૂપિયા વડે ગુણી નાખીએ એટલે પડતર મળશે છ હજાર બાર દુ ચોવીસો રૂપિયા. બરાબર. ત્રણે ત્રણનો સરવાળો કરીએ, તેર હજાર આઠસો રૂપિયા થશે. ત્યારબાદ અસામાન્ય બગાડની વાત કરીએ. માલ સામાનમાં ચારસો પચાસ, મજૂરીમાં ચારસો પચાસ, પરોક્ષ ખર્ચમાં પણ ચારસો પચાસ અને પડતર કેટલી? ત્રણ ચાર બે, તો તેરસો પચાસ રૂપિયા આવશે, અઢારસો રૂપિયા આવશે અને અહીંયા નવસો રૂપિયા આવશે. ત્રણે ત્રણનો સરવાળો કરીએ તો અસામાન્ય બગાડનો જવાબ આવશે કુલ ચાર હજાર પચાસ રૂપિયા. ત્યારબાદ તૈયાર માલ. તૈયાર માલ કેટલા હોય? ચોવીસ હજાર. એ હંમેશા સો ટકા પૂર્ણ જ હોય છે એટલે કુલ પર જ ગણતરી થાય. ચોવીસ હજાર એટલે કુલ પડતર નવ રૂપિયા. ચોવીસ હજારના નવ રૂપિયા પ્રમાણે કરીએ તો બે લાખ સોળ હજાર રૂપિયા. એ સીધે સીધું બહાર પણ લખી દઈશું, બે લાખ સોળ હજાર રૂપિયા. આખર સ્ટોક માલ સામાનમાં કેટલો છે? અઢારસો એકમો, મજૂરીમાં તેરસો પચાસ એકમો, ખર્ચામાં નવસો એકમો, પડતર ત્રણ ચાર બે.
આ રીતે ટોટલ કરીએ ત્રણ ત્રણનું બાર હજાર છસો રૂપિયા. છેલ્લે શરૂઆતનો સ્ટોક, બગાડ, તૈયાર માલ અને આખર સ્ટોક બધાનો સરવાળો કરીએ એટલે આપણને કુલ પડતર મળશે બે લાખ છેતાલીસ હજાર ચારસો પચાસ રૂપિયા. તો મૂલ્યાંકનનું પત્રક તૈયાર. અંતમાં પ્રશ્નમાં જે છેલ્લે જવાબ માંગ્યો છે પ્રક્રિયાનું ખાતું, તો પ્રક્રિયાનું ખાતું તૈયાર કરીએ. તો જો તમારી સ્ક્રીન ઉપર પ્રક્રિયા નંબર એકનું ખાતું, કારણ કે આ પ્રક્રિયા નંબર એકની માહિતી છે. શરૂઆતનો સ્ટોક ત્રણ હજાર એકમો અને એની પડતર આપી છે પંદર હજાર રૂપિયા. ત્યારબાદ દાખલ કરેલ માલ ત્રીસ હજાર એકમો અને એનો ખર્ચ આપ્યો છે નેવું હજાર સાતસો પચાસ રૂપિયા. મજૂરી એક લાખ નવ હજાર બસો પચાસ રૂપિયા. પરોક્ષ ખર્ચા ત્રેપન હજાર એકસો રૂપિયા. બરાબર, તો આટલા ખર્ચા છે પ્રક્રિયાના, જે પ્રક્રિયા ખાતામાં ઉધાર બાજુ લખી દીધા. ચાલો હવે બગાડ, તો સામાન્ય બગાડ જે છે કેટલો છે? તેત્રીસો એકમો અને કેટલા રૂપિયા લેખે વેચવામાં આવે? બે રૂપિયા લેખે. તો તેત્રીસો એકમ ગુણ્યા બે રૂપિયા એટલે છ્યાસઠસો રૂપિયા થશે. અસામાન્ય બગાડ ચારસો પચાસ એકમો, એની પડતર કેટલી? તો અસામાન્ય બગાડની પડતર આપણે શોધી છે મૂલ્યાંકનના પત્રકમાંથી. તો જો મૂલ્યાંકનના પત્રકમાં અસામાન્ય બગાડની પડતર ચાર હજાર પચાસ રૂપિયા. આખર સ્ટોક, આખર સ્ટોકના એકમો કેટલા છે? આપણે ગણતરી કરીને શોધ્યા હતા બાવીસો પચાસ ની પડતર આપી છે. આખર સ્ટોકની આપણે ગણતરી કરીને શોધી બાર હજાર છસો રૂપિયા. ચાલો હવે પ્રક્રિયા ખાતું બંધ કરીએ તો ઉધાર બાજુ તેત્રીસ હજાર એકમો, જમા બાજુ પણ તેત્રીસ હજાર એકમો લખી દઈશું. ચાલો તેત્રીસ હજાર એકમોમાંથી સામાન્ય બગાડ, અસામાન્ય બગાડ અને આખર સ્ટોક બાદ કરીએ તો અહીંયા સત્તાવીસ હજાર એકમો બચે છે, જે તૈયાર માલ હશે. પ્રશ્નમાં આપ્યા છે, જુઓ સત્તાવીસ હજાર એકમો તૈયાર થયા છે. સત્તાવીસ હજાર એકમોની પડતર કેટલી? તો સત્તાવીસ હજાર એકમોમાં બે પ્રકારનો માલ છે, એક તો શરૂઆતનો સ્ટોક છે અને બીજું વધારાનો દાખલ કરેલો એ. તો શરૂઆતના જે ત્રણ હજાર એકમો છે એની પડતર પંદર હજાર રૂપિયા છે બરાબર, જે પ્રશ્નમાં આપેલી જ હતી આ રહી ત્રણ હજાર એકમોની પડતર પંદર હજાર. બરાબર, હવે આ ત્રણ હજાર એકમો પર ચાલુ પ્રક્રિયામાં વધારાનો ખર્ચ થયો છે, કારણ કે એ અર્ધ તૈયાર હતા તો એના પર વધારાનો ખર્ચ થયો છે. જુઓ કેટલા રૂપિયા શરૂઆતના સ્ટોક પર ખર્ચ થયો છે, તેર હજાર આઠસો રૂપિયા. તો તેર હજાર આઠસો રૂપિયા વધારાનો ખર્ચ શરૂઆતના સ્ટોક પર, બરાબર, પ્લસ તૈયાર એકમો જે છે ચોવીસ હજાર એની પડતર, તો તૈયાર માલ ચોવીસ હજાર એની પડતર કેટલી, બે લાખ સોળ હજાર રૂપિયા. બરાબર, આ રીતે અર્ધ તૈયાર માલ શરૂઆતનો ત્રણ હજાર અને તૈયાર માલ ચોવીસ હજાર, કુલ સત્તાવીસ હજાર એકમો જે છે એની પડતર તમને અહીંયા મળશે બે લાખ ચુમ્માલીસ હજાર આઠસો રૂપિયા. બરાબર, આ ત્રણનો સરવાળો કરીએ એટલે બે લાખ ચુમ્માલીસ હજાર આઠસો રૂપિયા પડતર મળે છે, જે આપણે અહીંયા લખી દઈશું બે લાખ ચુમ્માલીસ હજાર આઠસો રૂપિયા. આ ક્યાંથી આવ્યા? તો આપણે અહીંયા ગણતરી કરીને શોધ્યા છે. બરાબર, તો આ રીતે આપણું પ્રક્રિયાનું ખાતું પણ પૂર્ણ થાય છે અને દાખલો પણ અહીંયા કમ્પ્લીટ થાય છે.